નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો CET પરીક્ષા તૈયારી માટેના એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજનો આપણો મુદ્દો છે રમત. એમાં જે ખેલાડીઓ અને અવેજી ખેલાડીઓ હોય એના વિશેના પ્રશ્નો આપણે જોવાના છીએ. CET પરીક્ષામાં રમતને લગતા પ્રશ્નો પણ આવી જતા હોય છે અને આવવાની શક્યતાઓ પણ વધુ હોય છે, એટલે આ મુદ્દાને આપણે જતો ન કરી શકીએ. તો શરૂ કરીએ. તો પ્રશ્ન કંઈક આવા હોઈ શકે કે હોકીની રમતમાં કેટલા ખેલાડીઓ હોય છે? તો આપણે જો ખબર જ ન હોય કે કેટલા ખેલાડી એક ટીમમાં હોય તો એ આપણાનો જવાબ આવડે નહીં, એટલે આ જવાબો બધા આવડે એ માટે જ છે આ વીડિયો. બીજો પ્રશ્ન જોઈએ, કબડ્ડીની રમતમાં કેટલા ખેલાડીઓ અવેજી હોય છે? હવે કેટલા અવેજી હોય એ ખેલાડીઓ પણ આપણને ખબર હોવી જોઈએ, મેન ખેલાડીઓ અને અવેજી ખેલાડીઓ. પછી પ્રશ્ન ત્રીજો છે, ચેસ રમતના બોર્ડમાં કેટલા ખાના હોય છે? જે ચેસની રમત રમ્યા હોય એને ખબર હોય ખાના કેટલા છે, અને ઘણી વખત એમને પણ ખબર નથી હોય કે કેટલા ખાના હોય છે, એવું બનતું હોય. તો ભાઈ આવા જે પ્રશ્નો પૂછાવાના હોય તો એના માટે આપણને રમત, તેના અવેજી ખેલાડી અને અમુક અંદરની બાબતો ખબર હોવી જોઈએ. તો શરૂ કરીએ. તો ભાઈ મુખ્ય ખેલાડીઓ, તો રમત રમનાર ખેલાડીઓને મુખ્ય ખેલાડીઓ કહેવામાં આવે છે. બીજું અવેજી ખેલાડીઓ, તો રમત રમનાર ખેલાડીઓથી અલગ બહાર સ્ટાફમાં બેઠેલા ખેલાડીને અવેજી ખેલાડી કહેવામાં આવે છે. અંદર રમનાર કોઈ ખેલાડીને ઈજા થાય ત્યારે તેના બદલે બહાર અવેજી તરીકે બેઠેલા ખેલાડીઓમાંથી એક ખેલાડીને બોલાવવામાં આવે છે. તો મુખ્ય ખેલાડી જે અંદર રમતા હોય એ અને અવેજી ખેલાડી જે બહાર સ્ટાફમાં બેઠા હોય તે. આગળ વધીએ. હવે રમતો શરૂ થશે, એના ખેલાડીઓ અને અવેજી ખેલાડીઓ અને અમુક મહત્ત્વની બાબતો. તો ભાઈ પહેલી રમત છે હોકી. તો હોકીની રમતમાં ખેલાડીઓ હોય છે અગિયાર, એટલે કે ગ્રાઉન્ડમાં રમતા હોય અગિયાર હોય છે, અને અવેજી ખેલાડી હોય છે પાંચ, બહાર જે બેઠા હોય એ પાંચ જણા હોય છે. તો હોકી ભારતની રાષ્ટ્રીય રમત છે, આ પાક્કું યાદ રાખવું પડશે. અને બીજું, ગુજરાત રાજ્યની રાજ્ય રમત પણ હોકી છે. આમ જોઈએ તો ગુજરાત રાજ્યની રાજ્ય રમત બે છે, બીજી આગળ આવશે ક્રિકેટ અને આ એક હોકી. ભારતની રાષ્ટ્રીય રમત કઈ છે? હોકી. આગળ વધીએ તો બીજી રમત આવી ગઈ છે ક્રિકેટ. તો એમાં ખેલાડીઓ હોય એક ટીમમાં કેટલા? તો કે અગિયાર, અને હવે જે ખેલાડી બહાર બેઠા હોય કેટલા? તો કે ચાર. ક્રિકેટ પણ ગુજરાત રાજ્યની રાજ્ય રમત છે, હમણાં આપણે આગળ વાત કરી તેમ. આગળ વધીએ, ત્યારબાદની રમત છે ફૂટબોલ. તો ખેલાડીઓ અગિયાર હોય એક ટીમમાં અને હવે જે ખેલાડીઓ કેટલા હોય? સાત હોય. ફૂટબોલની એક મેચમાં વધુમાં વધુ પાંચ અવેજી ખેલાડીઓ બદલી શકાય છે, એનાથી વધારે બદલી શકાતા નથી. આગળ વધીએ, ત્યારબાદની રમત છે ખોખો. તો ખેલાડીઓ એમાં હોય એક ટીમમાં નવ, કેટલા હોય? નવ, અને અવેજી ખેલાડીઓ પણ કેટલા હોય? નવ. આગળ વધીએ, બેઝબોલ. તો ખેલાડીઓ એક ટીમમાં કેટલા હોય? તો કે નવ. અવેજી ખેલાડીઓ તો કે સંખ્યા અલગ અલગ હોઈ શકે, આમાં નક્કી હોતું નથી. બેઝબોલનું મેદાન ડાયમંડ આકારનું હોય છે, આ એક યાદ રાખવા જેવું. જો અહીંયા રહ્યો આ ડાયમંડ શેપ છે, હીરા જેવું એમ.
અને આ છે બેઝબોલની રમત. ચલો, ત્યારબાદની રમત છે રગ્બી. તો ખેલાડીઓ એક ટીમમાં હોય પંદર અને અવેજી ખેલાડી હોતા નથી. તો પછી એમાં દડો લઈને સામેની દિશામાં દોડવાનું હોય છે અને સામેની સાઈડમાં જે વિરોધીનું પક્ષ હોય એના પાટાની આગળ આપણે આ દડો હોય એને જમીન સાથે અડાડવાનો હોય છે, એનો એને પોઈન્ટ મળતો હોય છે અને બીજા છે એને રોકવામાં લાગેલા હોય છે. ત્યારબાદ આવે વોટર પોલો. તો એમાં છે ખેલાડીઓ એક ટીમમાં સાત હોય જે પાણીની અંદર રમાય છે અને અવેજી ખેલાડી બહાર બેઠા હોય છ, તો આવી હોય છે અને વચ્ચે જાળી પણ હોય છે અને એમાંથી દડો ઉપરની સાઈડ ઉછાળતા હોય છે. ત્યારબાદની રમત છે વોલીબોલ. તો ખેલાડીઓ એક ટીમમાં હોય છ અને અવેજી ખેલાડી પણ કેટલા હોય? છ. વચ્ચે નેટ હોય, નેટ એટલે જાળી, અને ઉપર આ દડો. જેમ આપણે આગળ જોઈએ કે પાણીમાં દડો ઉછાળવામાં આવે અને જાળીની ઉપરથી નાખવામાં આવે એકાબીજાના પક્ષમાં, તો એવી જ રીતે આમાં પણ એવું છે. આગળ વધીએ, બાસ્કેટબોલ. ખેલાડીઓ હોય પાંચ, એક ટીમના રમતા હોય અને અવેજી ખેલાડી હોય સાત. એનબીએમાં હોય કેટલા? સાત એનબીએમાં હોય છે. એની પછીની રમત છે પોલો. તો જોઈ લો તમે, આવ્યું કંઈક હોય, ઘોડા ઉપર બે જણા બેઠા હોય અને દડાને લઈ જતા હોય છે અને ખેલાડીઓ એમાં ચાર હોઈ શકે, બે બેની જોડ પણ હોય. અવેજી ખેલાડી તો કે ઈજા થાય તો જ બદલી શકાય, તેની સંખ્યા નક્કી નથી હોતી. આગળ વધીએ, ત્યારબાદની રમત છે ટેબલ ટેનિસ. તો જો આ નાનું એવું ટેબલ છે ને એની ઉપર જો આ લોકો રમે છે. ખેલાડીઓ એક અથવા બે હોય છે, આને પિંગ પોંગ પણ કહેવાય. એકની એકલા રમતા હોય આ બે એક ખેલાડી કહેવાય, પણ સામે સામે બે બે જોડ હોય તો એને બે ખેલાડી કહેવાય, ટેબલ ટેનિસ. ત્યારબાદની રમત છે લોન ટેનિસ. ખેલાડીઓ એક અથવા બે, એકલો હોય અથવા જોડમાં બે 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 અહીંયા ને બે આ સાઈડમાં, તો આને લોન ટેનિસ કહેવાય. બરાબર, આગળ વધીએ. ત્યારબાદની રમત છે બેડમિન્ટન. તો એમાં ખેલાડીઓ કેટલા હોય? એક અથવા બે. જો અહીંયા બેની જોડમાં રમે છે આવડા, તો બેડમિન્ટન. ત્યારબાદની રમત છે બિલિયર્ડ્સ. જે એક બોર્ડ હોય એમાં ખેલાડી પણ એક જ હોય, જોઈજો અહીંયા. તો ભાઈ એને આ જે ઓલા છિદ્ર હોય બધી બાજુ એમાં એ આખા ઓલા કેરમ જેવું હોય, પણ આમાં વધારે હોલ હોય અને લંબાઈ લંબચોરસ હોય અને એમાં જે દડા હોય એને નાખવાના હોય છે. ત્યારબાદની રમત આવી છે રાઇફલ શૂટિંગ. તો એમાં ખેલાડી હોય છે એક. આમ પ્રતિસ્પર્ધી ઘણા બધા હોય, પરંતુ આમ જોઈએ તો ખેલાડી એક જ હોય. તો તમે જો આમાં શૂટિંગ કરવાનું હોય છે, એટલે કે નિશાનો લગાડવાનું છે. ત્યારબાદની રમત છે કુસ્તી. તો એમાં ખેલાડી હોય એક. તો અહીં જોઈ શકો છો તમે કુસ્તી, બરાબર. જો અહીંયા જે ગોળાઈ છે, આ લાલ પટ્ટો છે, એની બહાર એને કંઈક નાખવાનો હોય છે અને આમાં પાડે એના કંઈક પોઈન્ટ હોય છે અલગ અલગ દાવથી. ત્યારબાદની રમત છે બોક્સિંગ. તો એમાં પણ એક ખેલાડી હોય છે, સામસામે બે, આ એક ખેલાડી આ એક ખેલાડી એમ, તો બોક્સિંગ. ત્યારબાદની રમત છે ચેસ. તો એમાં ખેલાડી હોય છે એક અને સામસામે એક એક. ચેસ રમતના બોર્ડમાં ચોસઠ ખાના હોય છે. તો જો અહીં ચોસઠ આપણે ગણવી, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ થઈ ગયા. હવે અહીં ગણવી, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, તો આઠ ગુણ્યા આઠ કરવાના, અઠ્યો અઠ્યો ચોસઠ, તો આવી ગયા ચોસઠ. યાદ રાખવાનું, ચેસની રમતમાં ચોસઠ ખાના હોય છે.
ચલો હવે પ્રશ્નો આવી ગયા. હોકીની રમતમાં કેટલા ખેલાડી હોય છે? તો આપણે જોયું તો એમ ક્રિકેટ, હોકી એમાં બધામાં કેટલા હોય? તો કે અગિયાર. આવી ગયો જવાબ. ચલો આગળ વધીએ. કબડ્ડીની રમતમાં કેટલા ખેલાડીઓ અવેજી હોય છે? તો અવેજી ખેલાડી કબડ્ડીમાં કેટલા હોય? તો આપણે આગળ જોઈ ગયા તેમ પાંચ. આવી ગયો જવાબ. એવી જ રીતે ચેસ રમતના બોર્ડમાં કેટલા ખાના હોય છે? તો અત્યારે તો આપણે જોઈ ચૂક્યા છીએ એવી અઠ્યો અઠ્યો ચોસઠ. સી આપણો જવાબ બનશે. આવી ગયો જવાબ. ઓકે, તો આ નાનકડા એવા વિડીયોમાં આટલું ગમતું હતું, પણ ઘણા બધા પ્રશ્ન આમાં કવર થઈ ગયા છે. સમય હોય તો લખી લેજો. હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.